નગર ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા જેમાં ભારત વિકસિત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરાયું જેમાં ત્યારબાદ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો જ્યાં નગરજનોએ સરકારની યોજનાનો લાભ મેળવ્યો હતો સરકારની વિવિધ પંદરથી વધુ યોજનાઓની માહિતી અને લાભો ઘરઘર સુધી પહોંચાડવા માટે સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરી રહી છે સુરત જિલ્લાના પલસણ તાલુકા ખાતે આવેલ કડોદરા નગર ખાતે રથ આવી પહોંચ્યો હતો જેમાં ભારત વિકસિત સંકલ્પ યાત્રા રથનું કડોદરા ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ અવસરે મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા આ સંકલ્પ યાત્રામાં પિસ્તાળીસ લાભાર્થીઓને આયુષ્યમાન યોજના અંતર્ગત કાર્ડનો લાભ આપવામાં આવ્યો હતો તેમજ પ્રધાનમંત્રી જન આવાસ યોજના આધાર કાર્ડ પોષણ અભિયાન આયુષ્યમાન કાર્ડ જલ જીવન મિશન યોજના અટલ પેન્શન યોજના જેવી સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતે પાંચસો જેટલા ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત શપથ પણ લીધા હતા આ પ્રસંગે પ્રાદેશિક કચેરીના અધિકારી વાણાની જિલ્લા પંચાયતના મહામંત્રી કિશન પટેલ પ્રભારી જતીન પટેલ પલસાણા મામલતદાર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખ નારાયણ દેવી સાથે દેસાઈ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આજે કરોદરા નગર ખાતે ભારત વિકસિત સંકલ્પ યાત્રાનું જ્યારે આવી પહોંચી છે ત્યારે આ યાત્રા આખા ભારત દેશમાં લગભગ છ હજાર જેટલા રથો ભારત દેશના ગામડે ગામડે ફરી રહ્યા છે આ રથની પાછળનો ભારત સરકાર આપણા લાડીલા એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો બહુ ખૂબ શુભ અને પવિત્ર આશય છે કે મારા ગામડાના ગરીબો લાભાર્થીઓ એક પણ ન રહી જાય એને માટે જનજાગૃતિ લોકોમાં લાવીને આપણા ભારત દેશને વિકસિત ભારતની હરોળમાં બે હજાર સુડતાલીસમાં પૂર્ણ થાય અને અમેરિકા જાપાન જેવા દેશોની હરોળમાં આપણે ઊભા માન સન્માનપૂર્વક ઊભા રહી શકીએ એના માટેની સરકારશ્રીના પૂરા પ્રયાસો છે એની સાથે સાથે સરકારની કલ્યાણકારી અનેકવિધ યોજનાઓ જોડાયેલી છે આ યોજનામાં આયુષ્યમાન કાર્ડ એમાં આયુષ્યમાન કાર્ડમાં કેન્દ્ર સરકારના પાંચ લાખ અને ગુજરાત સરકારના પાંચ લાખ મળીને ગુજરાત સરકારે વિશેષ આ કાર્ડને દસ લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડનું આપ્યું છે એની સાથે સાથે ઉજ્જવલા યોજના નલસે જલ યોજના આવી સરકારશ્રીની મુખ્ય વીસથી બાવીસ યોજનાઓ જે આ જે છે એ યોજનાઓમાં લાભાર્થીઓ કોઈ પણ જગ્યાએ સેટ થાય અને એ લાભથી વંચિત ન રહે એને માટે સાથે સાથે ગવર્મેન્ટ અને એની સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ એની સાથે સંગઠનના લોકો જોડાઈને આ યોજનાનો વધુમાં વધુ પ્રચાર અને પસાર કરીને જનજન સુધી પહોંચે અને આનો અનેક વ્યક્તિઓ લાભ લે અને લાભ ને જે યોગ્ય પાત્રતા ધરાવતા લોકો લાભથી વંચિત ન રહે એની જોવાની જવાબદારી પણ દરેક વિશેષ પદાધિકારીઓને આપવામાં આવી છે તો આ તબક્કે આપણે સૌ મોદી સાહેબ અને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારનો વિશેષ આભાર માનીએ જય હિન્દ જય જગન્દ્ર અંકુર દેસાઈ પૂર્વ કારોબારી અધ્યક્ષ રોજ શું કાર્યક્રમ રોજ વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા પ્રધાનમંત્રી શ્રી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્ર સરકાર દ્વારા પાછલા નવ વર્ષથી જે વિકાસ ગાથા દ્વારા ભારત દેશના વિવિધ રાજ્યોમાં જન જન સુધી વિકાસની એક ગાથા થકી લોકોને પ્રાથમિક જરૂરિયાતો તથા એક વિકાસની નેમ નક્કી કરી અને વિવિધ રાજ્યો તથા લોકો સુધી એક વિકાસ પહોંચાડવાની જે ગાથા નક્કી કરવામાં આવી છે અને આ આ વિકાસની ગાથા અને વિવિધ વિકાસકીય યોજના દ્વારા જે લાભાર્થીઓનો લાભ મળ્યો છે એ લાભ સૌ લાભાર્થીઓને એક જગ્યા પર એકત્રિત કરી અને યોજનાઓની વિગત આપી તથા બાકી રહેલ વંચિત રહેલા લાભાર્થીઓને આ પ્રમાણપત્ર અને લાભો વિતરણ કરી અને આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને ઝોન પ્રભારી શ્રી કિશનભાઈ પટેલ પ્રભારી શ્રી જતીનભાઈ પટેલ એ પ્રાદેશિક કમિશનરમાંથી અધિકારીઓ હાજર હતા મામળ સાહેબ ચીફ ઓફિસરશ્રી તથા કડોદરા નગરમાંથી વિકાસ આ વિવિધ યોજનાઓ થકી લીધેલ લાભ લાભના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા એટલા લાભાર્થીઓને શું શું લાભ થયો છે લગભગ અંદાજિત આપણે વાત કરીએ તો પાછલા વર્ષોમાં કડોદરા નગરપાલિકા વિસ્તારમાં બાર હજારથી વધુ લોકોએ આ યોજનાકીય લાભો લીધા છે અને જેમાં મોટી ભાગે જો આપણે વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજના થકી મોટાભાગના લોકોને આ લાભ મળ્યો છે આપણા વિસ્તારમાં લગભગ વિવિધ રાજ્યોમાંથી લોકો અહીં વસવાટ કરે છે અને જેમની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ મધ્યમ છે જેમને જેમને કંઈક આ અસહ્ય રોગ થાય તો એને માટે આ સરકાર દ્વારા એક આયુષ્યમાન ભારત યોજનાની એક આ આયુષ્યમાન ભારત કાર્ડની સુવિધા કરવામાં આવી છે જેમાં મોટાભાગના લાભાર્થીઓ આ કડોદરા વિસ્તારના છે અને લગભગ હું વાત કરું તો પાછલા છથી આઠ મહિનામાં ઘણા બધા લાભાર્થીઓને આનો લાભ મળ્યો છે જી સાહેબ કહી શકાય તો જે લાભાર્થીઓને જે ગેસના બાટલા આપવામાં આવે છે તે તુરંત લાભાર્થી લાભાર્થીઓ પાસેથી પાંચસો પાંચસો રૂપિયાની ઉઘરાણી પણ થતી હોય ત્યાં શું કહેશો એના માટે ગેસની એજન્સીઓ થકી આ ગેસ વિતરણની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે લગભગ આપ સાહેબ જે વાત કરો છો એ મારે ધ્યાને નથી છતાં પણ લગભગ આ વાતમાં કંઈક તથ્ય હોય તો જાણ કરી અને ઉપલા અધિકારીને જાણ કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી